ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા પ્રવાસન વિભાગ દ્વારા મોન્સૂન ફેસ્ટિવલ મેઘમલ્હાર બે હજાર પચીસનો ગુજરાત પ્રવાસન નિગમના મંત્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો હતો. આ ફેસ્ટિવલ છવ્વીસ જુલાઈથી સત્તર ઓગસ્ટ સુધી ચાલશે. સાપુતારામાં હવામાન ધુમ્મસ છાયું રહેતા મુખ્યમંત્રી આ કાર્યક્રમ ઉપસ્થિતમાં રહી શક્યા ન હતા. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં પ્રવાસીઓને આકર્ષવા ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા અનેક ઉત્સવો મનાવવામાં આવે છે. ત્યાં મહત્વના ગણાતા મોન્સૂન ફેસ્ટિવલ પ્રવાસીઓ આતુરતાથી રાહ જોતા હોય છે. આ મોન્સૂન ફેસ્ટિવલનો પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે આગામી સત્તર ઓગસ્ટ સુધી ચાલશે. મોન્સૂન ફેસ્ટિવલ નામ મેઘમલ્હાર આપવામાં આવ્યું છે. આ ફેસ્ટિવલની શરૂઆત વ્હાઇટ ફેધર સર્કલ ખાતેથી લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં અલગ અલગ તેર જેટલા રાજ્યોના ત્રણસો પચાસથી વધુ સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખીનું પ્રદર્શન જોવા મળ્યું હતું. વિવિધ પ્રદેશોના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યું હતું, જેને પ્રવાસીઓએ મન ભરીને માણ્યું હતું.
સાપુતારા આપણા ગુજરાત રાજ્યનું એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારા ખાતે આપણા સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનો શુભારંભ આજે થયું છે, ત્યારે છવ્વીસમી જુલાઈથી સત્તરમી ઓગસ્ટ લગીને આ મોન્સૂન ફેસ્ટિવલ ચાલવાની છે. તેમાં ભારતથી અને ખાસ કરીને બાર રાજ્યથી અલગ અલગ આર્ટિસ્ટ આવ્યા છે. આપણા ગુજરાતથી પણ આર્ટિસ્ટ આવ્યા છે અને ખાસ કરીને ઉમરગામથી અંબાજી લગીને જે આદિવાસી પટ્ટીના સારાથી સારા આર્ટિસ્ટ છે, એમની કલ્ચર કળા બતાવવાના છે. એનો આ સરસ પ્રોગ્રામ આપણે ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ખાલી ગુજરાતથી નહીં, ભારતથી નહીં, પણ પૂરા વિશ્વથી બધા ટુરિસ્ટ આપણા મોન્સૂન ફેસ્ટિવલ અને સાપુતારાની મજા માણવા આવે છે. ત્યારે બધાને તમારા ચેનલના માધ્યમથી હું આવકારું છું. તમે આવો, અમારી આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી કળા, સાથે સાથે જ અમારું આદિવાસી ભોજન અને આદિવાસી મહેમાન ગતિ માણો અને સરસ રીતે જે અમારું સાપુતારા હિલ સ્ટેશન છે, તમે જેટલા દિવસ વધારે અહીંયા ટુરિસ્ટ તરીકે રહેશો એટલું અમારા આદિવાસી સમાજના લોકોને ફાયદો થશે.
આજે સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલની ઓપનિંગ છે, એ જોવા માટે અમે અહીં આવ્યા છે. એમ તો સાપુતારા વિશે ઘણું બધું અમે જાણ્યું હતું, પણ આટલું જોયું નહીં હતું કે સાપુતારામાં મોન્સૂન ટાઈમ પર એટલું મસ્ત વાતાવરણ હોય છે. અહીંનું ક્લાઇમેટ પણ ખૂબ સરસ હોય છે. લોકો દૂર દૂરથી અહીં જોવા માટે આવે છે. ઘણા બધા આર્ટિસ્ટો અહીં સ્ટેટ વાઇઝ લોકો આવે છે. એ લોકોને અમે બધું જાણવાના છે કે એ લોકો કેવા હોય છે, એ લોકોની એક્ટિવિટી કેવી હોય છે. સાપુતારામાં ખૂબ સરસ એક્ટિવિટી, એડવેન્ચર પાર્ક એ ઘણું બધું છે, જેમ કે table point, rose garden, step garden, boating ખૂબ સરસ છે.
અહીં ઉપસ્થિત લોકોને સંબોધતા મંત્રીએ દિવસે ને દિવસે સાપુતારાનો વિકાસ થાય એ દિશામાં અગ્રેસર હોવાનું જણાવ્યું હતું. ફેસ્ટિવલને માણવા આવેલા પ્રવાસીઓ વરસતા વરસાદમાં મોન્સૂન ફેસ્ટિવલનો આનંદ માણ્યો હતો. જોકે ધુમ્મસ છાયા વાતાવરણ અને વરસતા વરસાદને કારણે મુખ્યમંત્રીનું હેલિકોપ્ટર લેન્ડ થઈ ન શકતા તેમની ગેરહાજરીમાં બે કલાક વિલંબથી કાર્યક્રમ શરૂ થયો હતો. પ્રવાસીઓ ઉદ્ઘાટન પ્રસંગે રંગારંગ કાર્યક્રમ જોઈ પ્રભાવિત બન્યા હતા અને ખૂબ આનંદ માણ્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.